જય હિન્દ ખેડૂત મિત્રો, એસ્કોટ રોલર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે રોલર જોઈ રહ્યા છો તે આશીષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે રોલરની કન્ડિશન જોઈ શકો છો. એસ્કોટ 5250 રોલર આશીષભાઈને વેચવાનું છે. મોડલ 2021નું છે. શોરૂમ કન્ડિશન, વિડીયોમાં તમે રોલરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર બંને સારા. રોલરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. આશીષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2021, કિંમત 21,51,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રોલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો કચ્છ અને આદિપુર જોવા મળશે. કચ્છ જિલ્લાના આદિપુરમાં જોવા મળશે. રોલરના માલિક આશીષભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આશીષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.